નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. ગુજરાત સ્કિલ ડેવલપમેન્ટ મિશન દ્વારા ફ્રી ચાલી રહેલ તાલીમ સેન્ટર મેવાડા છાત્રાલય વાવ. કિરણભાઈ પ્રજાપતિ આઈટી એક્સપર્ટ એકેડેમી આજરોજ મેવાડા છાત્રાલયમાં ચાલી રહેલા કોમ્પ્યુટર ક્લાસ અને બ્યુટી પાર્લર ક્લાસની મુલાકાત લીધી. અહીંયા આવનાર તમામ વિદ્યાર્થીઓને આ સેવાનો લાભ લેવા માટે માહિતગાર કર્યા. સેન્ટ્રલ ડાયરેક્ટર કનુભાઈ ચૌધરી, ચેતનભાઈ ચૌધરી દ્વારા સંપૂર્ણ દેખરેખ રાખી આ ક્લાસીસ ચલાવવામાં આવી રહ્યા છે. આવનાર વિદ્યાર્થીઓને સંપૂર્ણ રીતે દેખરેખ રાખી અને યોગ્ય રીતે તાલીમ આપવામાં આવી રહી છે. અહીંયા કોમ્પ્યુટરને લગતા તમામ કોર્સ અને બ્યુટી પાર્લરને લગતા તમામ કોર્સની તાલીમ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત અહીંયા એસઆઈનો કોર્સ પણ એસટી, એસસી વિદ્યાર્થીઓ માટે બિલકુલ ફ્રી તાલીમ આપવામાં આવી રહી છે. Bureau report, Taran news.
તમારો પરિચય આપશો?
મારું નામ કે એલ પ્રજાપતિ છે, IT expert એકેડમીમાંથી.
અહીંયા જે પણ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એના વિશે ટૂંકમાં માહિતી આપશો?
જી. ગુજરાત સ્કિલ ડેવલપમેન્ટ મિશન જીએસડીએમ દ્વારા અહીંયા એક યોજના ચાલુ કરવામાં આવી છે, જેમાં ફ્રી ટ્રેનિંગ અમે લોકો આપી રહ્યા છીએ, જેમાં અમને બે કોર્સ માટે ટાર્ગેટ મળેલા છે. એક કોર્સ છે ઓફિસ આસિસ્ટન્ટ, જેમાં અઢારથી પિસ્તાલીસ વર્ષની ઉંમરના વિદ્યાર્થીઓ માટે છે, જેમાં મિનિમમ દસમું ધોરણ પાસ જોઈએ. અને બીજો કોર્સ છે બ્યુટી થેરાપિસ્ટનો, જેમાં સત્તર વર્ષથી ઉપરની બહેનો હોય એમને અમે લોકો ફ્રી ટ્રેનિંગ આપી રહ્યા છીએ.
આના સિવાય વિશેષ કોઈ સેવાઓ આપતા હોય એવું?
એના સિવાય અમારા પેડ કોર્સિસ બી ચાલે છે અહીંયા, જેની માહિતી સાહેબ આપશે.
પરિચય આપશો?
મારું નામ અ, ચૌધરી ચેતનકુમાર જેઠાભાઈ. હું અહીંયા આજે એજ્યુકેશનના લેવલ દસ પંદર વર્ષથી ચાલુ આપણા ત્યાં આગળ. થોડી જગ્યા ચેન્જ કરેલી છે અને એનું એડ્રેસ આપેલું હોય મેવાડા છાત્રાલય, વાવ ચોકડી, ધરોઈ રોડ ઉપર, બરાબર. અહીંયા સમથિંગ ત્રણ વર્ષથી અહીંયા ચાલુ છે ગવર્મેન્ટના કોર્સ અને આ કોર્સ બધા અ, લગભગ ફ્રી કોર્સ છે. એના સિવાયના પણ સીસીસી, ટેલી, આ બધા કોર્સ, અધર કોર્સ પણ અહીંયા ચાલુ હોય. એસઆઈનો કોર્સ, નર્સિંગનો બી ચાલુ હોય, બરાબર. તો અહીંયા આ સ્ટુડન્ટ જે પણ અહીંયા આવે છે કે આ મતલબ તો એની ફ્રીની અંદર શીખવા મળે છે અને એને ઘણા બધા સર્ટિફિકેટ અને સ્કોલરશીપ જે કહેવાય સ્ટાઇપન્ડ, એ પણ એને મળવા પાત્ર હોય છે. તો અલગ અલગ કોર્સના અલગ અલગ વિભાગની અંદર આ કોર્સ ઘણા બધા ચાલુ, અ, અત્યારે બે કોર્સ ચાલુ હોય, એના સિવાયના પણ ઘણા બધા કોર્સ અહીંયા ચાલુ થવાના છે, બરાબર. એ અહીંયા જરૂરિયાત હોય કોર્સ કરવાની તો એ અહીંયા આવી શકે આપણી સંસ્થાની અંદર, બરાબર. તો આ સંસ્થા એક એવી સંસ્થા છે કે જે દરેક કોર્સ આપણે ફ્રીમાં આપીએ સ્ટુડન્ટને, તો જેથી કરીને છોકરો અ, જે સ્ટુડન્ટ છે એને એ સંતોષકારક રીતે એ શીખવા મળે એને, બરાબર. તો અહીંયા એડ્રેસ પણ આપેલું હોય, અહીંયા અ, મોબાઈલ નંબર પણ અહીંયા આપેલો હોય, બરાબર. એ આપણે સ્ક્રીનશોટ ઉપર તમને જોવા મળી જશે.